પરિણામ.
બેટા, આજથી હું ભ્રૂણ હત્યા નહીં કરું.
મમ્મી, મારે હજુ ઘણું બધું કહેવાનું બાકી છે અને હું ઘણા વર્ષોથી ગભરાયેલી છું અને આજે મારી દાંત કાઢીને જ જવાની છું.
તો તારે શું કહેવાનું બાકી છે બોલ.
માં, તે મને તારા દીકરા જેવી માની હતી, તો પછી ભુવા પાસે જવાનું કેમ વિચાર્યું? અને જો હું તમને દીકરી જ લાગી ને તો પછી દીકરો દીકરો કઈ શા માટે મને ઉછેરી?
જો તને આ વાત ના પસંદ હોય તો આપણે અહીંયા કેન્સલ કરી તો થઈ હવે તને શાંતિ.
એમ શાંતિ ન થાય. ભુવા પાસે જવાનો વિચાર પણ મને ધ્રુજાવી દે છે, તો શાંતિ કેવી?
અમે જઈશું ભુવા પાસે, તારાથી જે થાય તે કરી લે.
બસ હું એ જ સાંભળવા માંગતી હતી. હવે હું આ ઘર છોડીને કાયમ માટે જવા માંગુ છું, મારો દમ ઘૂંટાય છે.
બસ કર બેટા, બસ કર. તું ઘર છોડીને જઈશ તો મારું નાક કપાઈ જશે.
તો મમ્મી, હું એક જ શરતે આ ઘરમાં રહું, જો આજથી તમે ભ્રૂણ હત્યા બંધ કરો તો.
કઈ શરત? હા, હું આજથી ભ્રૂણ હત્યા બંધ કરું છું.
બસ સાપ
શાબાશ પપ્પા, શાબાશ. હું એ બાબતે જ ગુસ્સામાંથી, હવે મને શાંતિ મળશે.
બસ આટલી જ વાત હતી તો તારે પહેલા કેવું તું ને. આટલું બધું વાતાવરણ બગાડી નાખ્યું ને હવે.
એ તો મમ્મી પપ્પાએ અત્યાર સુધી તારા પાસે જૂઠું બોલી ચલાવી, તેમને સીધા માર્ગે લાવવા માટે તો તેમ જ કરવું પડે.
બેટા, હું પણ કેટલા સમયથી ભ્રૂણ હત્યા બંધ કરવા જ ઈચ્છતો હતો.
સગા સાથે સંબંધ ન રહે તો ચાલે, પણ હત્યા કરી ધંધો ચલાવવું એ તો વળી કેવું?
બેટા, આજથી મારા દવાખાનામાં ભ્રૂણ હત્યાનું નામ પણ નહીં લેવાય અને જો કોઈ ભ્રૂણ હત્યા કરાવવા આવશે તો પણ તેને પાછું જ જવું પડશે.
અને જો તે પાછા નહીં જાય તો તો તમારે જેલમાં જવું પડશે અને હું તમને જેલ ભેગા કરાવીશ.
હા બેટા, હું આજથી ભ્રૂણ હત્યા નહીં કરું અને કોઈને કરવા પણ નહીં દઉં અને કોઈ કરતું હશે તો પણ તેને અટકાવીશ.
Thank you પપ્પા.
જોયું, આજે એક બાપને પણ દીકરી પાસે ઝૂકવું પડ્યું. આખરે તો દીકરીનો જ જય થાય છે.
જે ઘરમાં દીકરી હોય તે ઘરને મારા પ્રણામ છે. ભગવાને તમને લોકોને દીકરી દીધી હોય તો મારી પ્રાર્થના છે કે તેમને બહુ પ્યાર કરજો, ખૂબ પેટ ભરીને પ્યાર કરજો અને જેટલું સુખ દેવાય તેટલું સુખ દેજો. હું એટલા માટે દીકરીને પ્યાર કરવાનું કહું છું કારણ કે પુરુષ તો જન્મે તો તેનું મરણ સ્થાન નક્કી છે. પુરુષ તો જન્મે તો તેનું મરણ સ્થાન નક્કી છે કે જ્યાં જન્મ્યો છે ત્યાં જ તેને અગ્નિદાન દેવાના. પણ સ્ત્રીઓના તો જન્મ સ્થાન નક્કી છે, તેના મહાણ નક્કી નથી. એ જન્મે છે ક્યાં અને તેને અગ્નિદાન પણ ક્યાં દેવાના. હે ભગવાન, પેલા ખોળે મારી વહુને દીકરી દેજે. હે સાસુઓ, તમને પ્રાર્થના છે, ભગવાનને આવી પ્રાર્થના કરજો અને વહુની સામે પ્રાર્થના કરજો કે હે બેટા, પેલા ખોળે તને દીકરી આવે, પછી જોજો દીકરી નહીં દીકરો જ આવશે. કેમ? કારણ કે પરમાત્મા પાસે જે માગો તે નથી મળતું. જો તમારે ઘરે લક્ષ્મી પધારે ને તમે લક્ષ્મીની સામે મોઢું ફેરવશો તો તમે જિંદગીમાં ક્યારેય સુખી નહીં થાવ, એટલું યાદ રાખજો વડીલો. કોણ કહે છે દીકરી છે સાપનો ભારો? કોણ કહે છે દીકરી છે સાપનો ભારો? અરે અમે તો કહીએ છે બધી દીકરીઓ છે તુલસીનો ક્યારો. રાવણને જો એક દીકરી હોત ને તો સીતાજીનું હરણ ન થયું હોત. રાવણને જો એક દીકરી હોત ને તો સીતાજીનું હરણ ન થયું હોત. અને દશરથને જો એક દીકરી હોત ને તો રામને વનવાસ ન થયો હોત.
મમ્મી અને પપ્પા, આજે હું તમને પ્રતિજ્ઞા લેવડાવવા માંગુ છું, તો મારી સાથે તમે પ્રતિજ્ઞા લો. અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે
આજથી અમે સ્ત્રી ભ્રૂણ હત્યા નહીં કરીએ અને કરવા પણ નહીં દઈએ,
આજથી અમે સ્ત્રી ભ્રૂણ હત્યા નહીં કરીએ અને કોઈને પણ
આજથી અમે સ્ત્રી ભ્રૂણ હત્યા નહીં કરી અને કરવા પણ નહીં દઈએ,
અને જો કોઈ કરે તો તેને અટકાવીશું.
અને જો કોઈ કરે તો તેને અટકાવીશું.
અને જો કોઈ કરે તો તેને અટકાવીશું.
Thank you.
ખૂબ ખૂબ આભાર. આ હરિપરની દીકરીઓને, આજ ગામની દીકરીઓને તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. ખૂબ મોટો સંદેશ આપી દીધો છે. નાની વયે ખૂબ મોટી વાત આપણા જીવનમાં ઉતારવા જેવી વાત આપણી સમક્ષ રજૂ કરી દીધી છે.
અભિનંદન બધી બાળાઓને. આ ગામના આગેવાન કિશોરભાઈ અકબરી બે શબ્દો સમસ્ત haripar ગામ વતી કહેવા માગે છે, તો કિશોરભાઈને વિનંતી કે વધારે માઇક આપો ભાઈ, આપો ભાઈ.
આજે અમારા haripar ગામે દસમો સમૂહ લગ્નોત્સવ એટલે અમારા હરિપરના અહોભાગ્ય કહેવાય કે આ ધરતી ઉપર આટલી કન્યાઓના માતા પિતાએ અહીંયા માંડવો રોપ્યો, આ ધરતી ઉપર વરાજાના માતા પિતા અહીંયા જાન લઈને આવ્યા. તો આની અંદર હું અમારા haripar ગામ વતી આભાર કેનો માનું? આભાર જે સમૂહ લગ્ન સમિતિ jamnagar khodaldham સમિતિ અને સમૂહ લગ્ન સમિતિનો હું આભાર માનું કે અમારા હરિપરને આ એક તક આપી. તક એટલે આ જેવી તેવી તક નથી. અહીંયા આટલી બધી આપણી નાની નાની બાળાઓએ કેટલી કૃત્યો રજૂ કરી, એની અંદર આપણા જીવનની અંદર કાંઈક ઉતરે, કાંઈક આપણા જીવનમાં પડે તો આપણા આપણો આ ભવસાગર તરી જાય અને આપણા પરિવારનો બેડો પાર થઈ જાય. તો હું સમૂહલગ્ન સમિતિનો અમારા આખા ગામ વતી જેટલા વર વરાજા વર વધુ અહીંયા જે જાન લઈને આવ્યા એના વતી, બીજા જે આપણા મહેમાનો આવ્યા હોય એના વતી સમૂહ લગ્ન સમિતિનો હું આભાર માનું છું કે અમારા ગામને આ તક આપી, આ સમય આપ્યો, આ અવસર આપ્યો, જેથી કરી અને અમને પણ આ સેવાનો લાભ મળ્યો. બસ એટલું કહી અને મારી વાત પૂરી કરું છું.
ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ અકબરી. અમે જોઈએ છીએ તમારા ગામની આખી ટીમ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ સંપન્ન કરાવી રહી છે. હવે છેલ્લો કાર્યક્રમ પ્રમાણપત્ર અને પ્રભુ પ્રાર્થનાનું પોસ્ટર આપણે અહીંયા પ્રતિક રૂપે વરકન્યાને અર્પણ કરશું. હું જે નામ બોલું એ મંડપના વર અને કન્યા ને અણવર સાહેબો લઈને અહીંયા પધારશે. મંડપ નંબર એકાવન ભગવતીબેન વરરાજા ગૌરાંગભાઈ. મંડપ નંબર બાવન વર્ષાબેન ચિરંજીવી રાજેશભાઈ. મંડપ નંબર પંચાવન ચિરંજીવી પ્રિયંકાબેન હિતેશભાઈ. મંડપ નંબર ત્રેવીસ ચિરંજીવી રિંકલબેન વરરાજા વિજયભાઈ. આ જેટલા નામ જાહેર કર્યા એ લોકો ઝડપથી અહીંયા સ્ટેજ ઉપર આવશે. શ્રી દામજીભાઈ વૈષ્ણવ અને સવજીભાઈ બંનેને વિનંતી કે આ પ્રમાણપત્ર અને પ્રભુ પ્રાર્થનાનું પોસ્ટર નવ દંપતીઓને એનાયત કરી પ્રોત્સાહિત કરે. જેના નામ જાહેર થયા એ લોકો અણવરશ્રીઓ અહીંયા નવ દંપતીઓને લઈને પધારશે સ્ટેજ ઉપર.
પ્રતિક રૂપે દરેક દંપતીઓને આ મળી જ જશે, પણ પ્રતિક રૂપે આ ચાર દંપતીઓને આ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમજણનો કરિયાવર આપવા જઈ રહ્યા છીએ. દંપતીઓને નમ્ર વિનંતી, જે દંપતીઓના નામ બોલાણા એ નવ દંપતીઓ સ્ટેજ ઉપર આવી જશે. દામજીભાઈ વૈષ્ણવ અને સવજીભાઈને વિનંતી કે એમની સાથે khodaldham સમિતિની બહેનો પણ જોડાશે. આ સમજણનો કરિયાવર પ્રમાણપત્ર દંપતીઓને અર્પણ કરે.
દાંપત્ય જીવનના પ્રથમ પગથિયે પ્રભુ પ્રાર્થના જે આપણે અર્પણ કરવા જઈ રહ્યા છીએ. હે પરમ પિતા, આજથી અમારા જીવનમાં નવું પ્રસ્થાન થાય છે. તમારા આશીર્વાદ વડે અમારો માર્ગ હરિયાળો કરજો. અમારા સહજીવનના કેન્દ્રમાં રહી માર્ગદર્શક બનજો. હે પ્રભુ, સુખ દુઃખમાં, માંદગીમાં, ઝાંઝાવાતમાં પ્રેમ અને શ્રદ્ધાથી એકમેકની સાથે રહીએ. બેદરકારી અને અનાદરને દૂર રાખીને એકબીજાના વ્યક્તિત્વનું માન જાળવીએ. હે પ્રભુ, અમારો પ્રેમ તમારા સુધી પહોંચવાનું પગથિયું બને. અમારું જીવન નિત્ય આનંદનો ઉત્સવ બને. અમારો સમય અનેકને મદદગાર બને ને અમારા આશરે અનેક સીડી છાંય અનેકને સીડી છાંયણી મળે. અમારું જીવન એવું બને કે મરીએ ત્યારે સાર્થક જીવન જીવ્યાનો આનંદ મળે. એકબીજાની સાથથી ઊંચે ચડ્યાનું પ્રતીતિપૂર્વક કહીએ એવી અમારી આ પ્રાર્થનાને સ્વીકાર કરજો. હે પરમ પિતા, આજથી અમારા જીવનનું નવું પ્રસ્થાન થાય છે. તમારા આશીર્વાદ વડે અમારા માર્ગને હરિયાળો કરજો. તાલીઓના ગડગડાટથી આ સમજણનો કરિયાવર દાંપત્ય જીવનના પ્રથમ પગથિયે પ્રભુ પ્રાર્થનાને વધાવી લઈએ. આ સમજણનો કરિયાર કરિયાવર શ્રી દામજીભાઈ અને સવજીભાઈના હસ્તે અર્પણ થઈ રહ્યો છે. દામજીભાઈ આ સમૂહ લગ્ન સમિતિના સંયોજક છે અને સંપૂર્ણ જવાબદારી નાનામાં નાની ટાંકણીથી લઈ અને કરિયાવર અને સામા મોટા મોટા સમિયાણા, ભોજન વ્યવસ્થા તમામની ચિંતા આ દામજીભાઈ અને સવજીભાઈના નેજા હેઠળ થઈ છે. આ સમૂહ લગ્નનો સંપૂર્ણ ભાર એમ કહીએ તો દામજીભાઈના ખભેથી પસાર થયો છે. સવજીભાઈ અને દામજીભાઈ, સવજીભાઈ આ સમૂહ લગ્ન સમિતિના કો કન્વીનર હતા, કો કન્વીનર છે અને દામજીભાઈ સંયોજક છે. એની સાથે સમૂહ લગ્ન સમિતિ khodaldham સમિતિની બહેનો આ કાર્યક્રમમાં સમજણનો કરિયાવર આપવા માટે જોડાઈ રહ્યા છે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી સૌ સાથે જોડાઈએ. હવે તો જમીન આવી ગયા છે, તાલીઓનો ગડગડાટ ઓછો ન થવો જોઈએ.
ખૂબ ખૂબ આભાર બધાનો. હવે હું દામજીભાઈ વૈષ્ણવને વિનંતી કરીશ કે આ કાર્યક્રમનું આભાર દર્શન કરે. દામજીભાઈ વૈષ્ણવ.
આભાર આ નવદંપતીઓનો. તમામ નવદંપતીઓને આ દાંપત્ય જીવનમાં પ્રથમ પગથિયે જે પ્રભુને પ્રાર્થના કરી છે એ જીવનમાં સતત ને સતત કાયમી એને વાગોળીએ અને એ દિશામાં અનુસરવાનો પ્રયત્ન કરીએ તો આપણું દાંપત્ય જીવન સુખી જ છે એવી પ્રભુના પ્રાર્થનામાં, પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે.
દામજીભાઈને વિનંતી કે આભાર દર્શન રજૂ કરે. દામજીભાઈ વૈષ્ણવ.
સર્વે જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને જય શ્રી કૃષ્ણ. સમૂહ લગ્ન સમિતિ jamnagar દ્વારા આયોજિત દસમા સમૂહ લગ્નોત્સવમાં સહયોગી થનાર સૌનો આભાર. મોંઘેરા મહેમાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી છે. દાતાએ દાન આપી મદદરૂપ થયા છે. શ્રી ધીરુભાઈ મહાજન તથા વસરામભાઈ અકબરીને પોતાની જમીન લગ્નોત્સવ માટે આપી શ્રેષ્ઠ મદદ કરી છે. સમગ્ર કાર્યક્રમનો આધાર એના આપણા સ્વયંસેવકો મિત્રોએ પ્રમાણિકતાથી પોતાની ફરજ બજાવી છે. દરેકના ભાઈઓ બહેનોએ દરેક મંડપ નીચે અથાગ મહેનતથી રંગોળી બનાવી છે. સાંસ્કૃતિક કાર્યક્રમ આપનાર વિવિધ સંસ્થાઓનો આભાર માનું છું. લગ્નમાં જોડાણ દંપતીઓ તથા તેમના માતા પિતાએ આભાર. સમસ્ત haripar leva patel સમાજ તથા આજુબાજુના ગામના મદદરૂપ થનાર લોકોનો આભાર. સુંદર મંડપ સર્વિસ ગોઠવનાર સંજયભાઈ અને માઇક સિસ્ટમ ગોઠવનાર વિમલભાઈનો પણ આભાર. વાહનની સેવા આપનાર મિત્રોનો આભાર. હર વર્ષે જનરેટરની ફ્રી ઓફ સેવા આપનાર ભગવતી ઇલેક્ટ્રિક શ્રી હર્ષદભાઈ સખિયાનો આભાર. વરરાજાના સામૈયા માટે આવનાર વિવિધ ગામની બેન પાર્ટીઓનો આભાર. રક્તદાન કેમ્પની સફળતા મદદરૂપ થનાર ડોક્ટરો અને રક્તદાતાઓનો આભાર. છેલ્લે આ સમગ્ર કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દેનાર નાના મોટા નામી અનામી સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય મા ખોડલ. અસ્તુ.
આજે સવારથી આપણે રક્તદાનનો કેમ્પનું આયોજન હતું. khodaldham સમિતિ તેમજ leva patel સમૂહ લગ્ન સમિતિ, haripar ગામ તમામના સહયોગથી આ લગ્ન પ્રસંગે જે રક્તદાન થયું એ રક્તદાનમાં આપણે કુલ એકસો ને પંચોતેર બોટલ બ્લડ રક્તદાન કરી છે. આ એકસો પંચોતેર બોટલને તાલીઓથી વધાવી લઈએ. આ આપણા સમાજનું લોહી આ રાષ્ટ્ર માટે, રાષ્ટ્રના હિત માટે, કોઈના જીવન માટે ઉપયોગ થવાનો છે. તો આ એકસો પંચોતેર બોટલ બ્લડને આપણે તાલીઓથી વધાવી લઈએ.
અહીંયા આપણે કાર્યક્રમને પૂર્ણ થયેલો જાહેર કરીએ છીએ. કાર્યક્રમમાં કાંઈક સંચાલનમાં ક્ષતિ રહી હોય તો રાકેશભાઈ અને હું બે ક્ષમા ચાહીએ છીએ. આ સાથે આ કાર્યક્રમ પૂર્ણ જાહેર થયેલ છે.
નિલે નિલેશભાઈ સુતરિયા હરિપરના છે, એમનું પાકીટ ખોવાયેલ છે, કોઈને મળે તો અહીંયા વસરામભાઈ અથવા ભાણજીભાઈ પાસે જમા કરાવી દે. જેમનું ભોજન બાકી હોય તે ભોજનશાળા તરફ પ્રયાણ કરે. નવ દંપતીઓને જે સૂચના મળે એ પ્રમાણે સૂચના પ્રમાણે એમના અણવરશ્રી ભોજન તરફ લઈ જાય. દંપતીઓ માટે ભોજનની વ્યવસ્થા અલગ રાખેલ છે. આમંત્રિત મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા છે. સત્વરે નવ દંપતીઓને એમના અણવરશ્રીઓ જે પ્રમાણે અહીંથી કાર્યકર્તાઓ, સ્વયંસેવકો સૂચના આપે એ પ્રમાણે ભોજન માટે લઈ જશે.
હા, વરકન્યા.